મુદ્દો એવો છે હું ઓળિયા ગામથી આવું છું સરપંચ છું અને ખેડૂત આગેવાન નેશનલ હાઈવે જેતપુર મોવા બની રહ્યો છે જેની અંદર મારા અંદર બાયપાસ મારા ગામ ને કરવામાં આવ્યું છે મારા ગામની અંદર આનો આ રોડ મોટો થાય તો ગામના કોઈ લોકોને વાંધો નથી અને જે જગ્યાએ રોડ બાયપાસ કરે છે ત્યાં ખેડૂતોની ફળદ્રપ જમીન કપાઈ રહી છે અને ખેડૂત બેદર બેરોજગાર બનવા જઈ રહ્યો છે એને અટકાવવા માટે અમારા પ્રયત્નો છે અને અગાઉ અમે બધા કલેક્ટરનેથી માંડી અને બધા અધિકારીઓ અને રાજકીય આગેવાનોને અમે આવેદનપત્રો આપેલા છે કે જે રોડ અમારો અમરેલી સાવરકુંડલા ચાલુ છે એ રોડ મોટો થાય તો અમને કાંઈ વાંધો નથી અને ખેડૂતોની ફળદૂત જમીન નષ્ટ થતી રોકાય અને ખેડૂતો ખેતી કરી શકે એવી અમારી કલેક્ટરશ્રીને પણ ભલામણ છે અને રાતોરાત એલામેન્ટ સેન્સિંગ કર્યું અને બાયપાસ રોડ ચરખડિયાને ઓળિયાને સુકામ આપવામાં આવ્યો અને રાતોરાત જે છ છ મહિના વેઇટિંગ અહિયાં પેલી બિનખેતી કરવા માટેના કાગળ બધાના પડ્યા છે એ રાતો અમારી ઓળિયા અને ચરખડિયાની જમીન એક રાતની અંદર ચોવીસ કલાક ની અંદર બિનખેતી શ્રીએ કરી છે તો આની ખરેખર જવાબદારી કલેક્ટરની આવે છે કે એને ચોવીસ કલાકમાં બિનખેતી જમીન કેમ કરી છ મહિના મહિનાથી વેઇટિંગ લોકોની બિનખેતી કરવા માટેની જમીનો પડી છે ઈ નો થઈ અને ચોવીસ કલાકમાં સાંસદ પૂર્વ સાંસદના કહેવાથી રાતોરાત ઓળિયા અને સરખડિયાની જમીન રાતોરાત બિનખેતી થઈ ગઈ એટલે જે રોડ છે અમારો ચાલુ અટાણે અમરેલી સાવરકુંડલા ઈનો રોડ મોટો થાય ત્યાં જમીન સરકાર શ્રીએ જોઈ પડી છે તો એ જમીન ગ્રામ પંચાયત પણ આપવા તૈયાર છે અને ઈનો રોડ મોટો થાય તો અમને કોઈ જાતનો વાંધો નથી જવાબ નહીં આપે તો અમે ઓળિયા ગામે અને અમરેલી રસ્તા રોકો આંદોલન કરવા માટે અમને મજબૂર ન કરે સરકાર એવી અમારી સરકાર શ્રી અને કલેક્ટર શ્રી ને વિનંતી છે અહીંના અમરેલીના પ્રતિનિધિ જે રહી ચૂક્યા છે ટર્મ ત્રણ ટર્મ સુધી નારણ કાછડિયાભાઈ તો એમની સામે બે હજાર વીસથી મારી રજૂઆત હતી કે આના બંગલો આવ્યો છે સર્વે નંબર પાંચસો ત્રણની અંદર અને એને લાગુ જમીન ગૌસરની જમીન ત્રણસો ચોત્રીસ પૈકી પાંચમાં તેઓએ દબાણ કર્યું છે અને દબાણ હટાવવા માટે નામદાર હાઈકોર્ટે ઓગનશાલી ઓબ્લિક બે હજાર વીસના આદેશથી કોર્ટે હુકમ કરેલો હતો કે આ દબાણ દૂર કરવું પણ અત્યાર સુધી માત્ર કાગળ ઉપર દબાણ દૂર થયું છે વાસ્તવિક રૂપે ત્યાં મીડિયાના લોકોને આપણે જઈએ તો ત્યાં આંબા રાવણા જેવા ફળાવ ઝાડ છે ને સિઝનલ ઝાડની અંદર જ્યારે ફળો આવે ત્યારે આજુબાજુના નાના બાળકને પણ અડવા દેતા નથી માત્ર નારણભાઈ કાછડિયાના બંગલામાંથી આ આંબાની કેરી એ પરિવાર ખાય છે એ રાવણા ખાય છે એની સામે મારો વિરોધ હતો કે આ અમરેલીના નાગરિક નાનામાં નાનો માણસ એ આંબાના ફળ ખાય આવતી સિઝનમાં એ માટે દબાણ હટાવવા માટેનો મારો પ્રશ્ન હતો બીજો પ્રશ્ન ગૌચરની જમીન ત્રણસો સોત્રી પૈકી પાંચમાં પંચાવનસો સુમ્માલીસ મેટ્રિક ટન માટીનું ખનન થયું અને પ્રૂફ થઈ ગયું ગૌચરની અંદરથી ખોદાણું અને ખોડા ખોદાયેલી માટી એક રોડના કોન્ટ્રાક્ટર કે જેના સાંસદના પૌત્રના નામે એજન્સી ના એન્જિનિયર છે એમના મારફતે ટન માટી એટલે કે વર્તમાન બજાર કિંમત મુજબ એ લોકોને ત્રેપન લાખનો દંડ થવો જોઈએ એની જગ્યાએ તેર લાખનો દંડ આ ગૌચરની માટી માટે સાદી ગણી કર્યો તો એ રજૂઆત હતી ત્રીજી રજૂઆત એ હતી કે અમરેલીથી ભોજલિયા હનુમાન સુધીનો જે પંદરસો ને સાસઠ મીટર રોડની અંદર લોખંડ નાખવામાં નહોતું આવ્યું અને પંદર લાખ

અર્ધનગ્ન હાલતમાં આ આંદોલન કર્યું હતું અને કલેક્ટર શ્રી દ્વારા મને આજે લેખિતમાં આ બાબતે થોડા દિવસોમાં કાર્યવાહી કરવાનું જણાવેલ હોવાથી અમે સાત દિવસ સુધી આ અમારો કાર્યક્રમ અત્યારે મોકૂફ રાખીએ છીએ આટલા પૂરતે અમે આવનારા દિવસોમાં હવે જ્યારે સાત દિવસમાં પગલા ભરવામાં નહીં આવે તો નેશનલ હાઈવે ના લાગુ તમામ ખેડૂતોને સાથે લઈ અને ગૌચરની જમીન બાબતે આ જિલ્લાના તમામ માલધારીઓને સાથે લઈને જે ગૌસરની ગાયોની જમીન એટલે કે અત્યારના લાંબી સાળવાળા રાજકારણિયાના બાપને નથી આપેલી એ રજવાડા હોય દાન આપેલી જમીન છે ને એની અંદર જ્યારે ખનન થતું હોય ત્યારે સાદી માટી કેવી રીતે ગળવામાં આવે જંત્રી જ્યારે લાગુ પડી એ પેલાનું ખનન હતું તો આ જંત્રીના નવા દર મુજબ એમાં ત્રેપન લાખ રૂપિયા દંડ થવો જોઈએ એ તમામ માંગણીઓ સાથે અમે હવે સાત દિવસ વેઇટ કરશું ને આવનારા દિવસોમાં ફરી અમે ઉગ્ર સાથે આ આંદોલન કરવા આ કચેરી ખાતે આવીશું

આ કરનાર ગુંડા કામ પૂર્વ સાંસદ શ્રી છે